માત્ર ને માત્ર આ 4 દાણાનું 4 દિવસ સુધી પાણીમાં ઉકાળીને પીવાથી તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થાય છે. 4 જ દિવસમાં વર્ષો જૂની કબજિયાત ગાયબ થાય છે. 40 વર્ષ જૂના ચરબીના સેલ્સ ઓગળવા લાગે છે. 4 જ દિવસની અંદર કમરના ઈંચ ઘટે છે. ફૂલેલું પેટ અંદર જવા લાગે છે. Diabetes, blood pressure, cholesterol, BP કંટ્રોલમાં આવે છે અને તમારું શરીર બને છે એકદમ લોખંડ જેવું મજબૂત. 4 જ દિવસમાં થાક લાગવાની સમસ્યા દૂર થઈ જાય છે. તો ચલો જોઈએ સરસ મજાનો આયુર્વેદિક ઔષધિનો આ વિડીયો. ખરેખર મિત્રો, તમારા માટે છે, અત્યાર સુધીનો સૌથી બેસ્ટ છે. આપને પસંદ આવે તો ચોક્કસ વિડીયો પૂરો જુઓ, લાઈક અને સબસ્ક્રાઈબ દિલથી કરો. ચલો જોઈએ સરસ મજાની આ વેટ લોસ રેસિપીનો વિડીયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે, કારણ કે અત્યાર સુધીનું વજન ઘટાડવા માટેની આ બેસ્ટમાં બેસ્ટ રીત છે. મિત્રો, જ્યારે પણ તમારે વેટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો માત્ર ને માત્ર આ એક આયુર્વેદિક ઔષધિ છે, એનો ઉપયોગ કરો. ખરેખર તમારું વેટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવો ખૂબ જ સહેલો છે. વજન ઘટાડવું કોઈ અઘરી વાત નથી, કારણ કે વજન ઘટાડવા માટે અત્યાર સુધીની આ સૌથી બેસ્ટમાં બેસ્ટ રીત છે. મિત્રો, વજન ઘટાડવા માટે આપણે થોડા આપણા આયુર્વેદિક શાસ્ત્ર તરફ જઈએ. ગોખરું, આપણે આયુર્વેદિક શાસ્ત્રની અંદર આ ગોખરુને માં કહેવાય છે. આ 4 જ ગોખરુનો ઉપયોગ કરીશું. આ ગોખરું હોય એ કાંટાવાળા હોય છે, તમે જોઈ શકો છો, અને આ ટાઈપના હોય છે. આ આયુર્વેદિક ઔષધિ ખૂબ તાકાત ધરાવે છે. 4 ગોખરુથી વધારે આપણે ગોખરુનો ઉપયોગ નથી કરવાનો. તો અહીંયા જે 4 ગોખરું છે, એ 4 ગોખરુને આપણા આયુર્વેદિક શાસ્ત્રની અંદર માં કહેવામાં આવે છે. 4 ગોખરું છે તે આપણા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. પહેલાંના જમાનામાં રાજાઓ જ્યારે યુદ્ધમાં જતા હતા ત્યારે ગોખરાવાળું દૂધ પીતા. આ આપણા શરીરને લોખંડ જેવું મજબૂત બનાવે છે. આ ગોખરુનો ઉપયોગ તમે જેમ રોજ રૂટીન એક જ ટાઈમે કરશો, ધારો કે રોજ સાંજે 7 વાગે ગોખરુવાળું પાણી અથવા ગોખરુવાળું દૂધ પીધું તો રોજ સાંજે 7 વાગે, રોજ સવારે તો સવારે, એવી રીતે ટૂંકમાં 24 કલાક સુધી આની અસર તમને જોવા મળે છે. તમારા શરીરની અંદર ખૂબ સારી ઇફેક્ટ આપે છે. પાચન તંત્ર મજબૂત કરે છે. તમારા શરીરની અંદરની ચરબી એકદમ સરસ ઓગાળે છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર સ્ટેમિના ખૂબ સારો રાખે છે. તમારા શરીરમાં ક્યારેય ચરબીના થર રહેતા નથી. તમારા શરીરની ચરબી પણ ઓગાળીને મજબૂત કરે છે. બિલકુલ તમને થાક લાગવા દેશે નહીં. તો અહીંયા મેં 4 ગોખરું લીધા છે. સાથે બીજી વસ્તુ લેવાની છે, એ છે 2 એલાયચી. એલાયચી હોય છે તમને કોન્સ્ટિપેશનની સમસ્યાથી દૂર રાખે છે. એલાયચીને દાણા સાથે લીલી એલાયચી, નાની એલાયચી લેવાની, ફોલીને લેવાની છે આવી રીતે. આ એલાયચી આપણે ઉમેરી છે તે એલાયચી આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. કોન્સ્ટિપેશનની સમસ્યા દૂર રાખે છે. તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. સાથે સાથે તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત કરે છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર ઘણા બધા ચરબીના થરને ઓગાળવાનું કામ કરે છે. સાથે સાથે તમારા શરીરની અંદર જ એકત્ર થયેલી જે ચરબીની ગાંઠો છે તેને ઓગાળે છે. એ ઉપરાંત નીંદર સારી આપે છે, સ્ટ્રેસ દૂર કરે છે, સ્કિન પરની કરચલી એકદમ ઓછી કરે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. નિયમિત રીતે જે લોકો મુખવાસ પછી પણ એલાયચીનો ઉપયોગ કરે છે એ લોકોનું શરીર ખૂબ જ સારું રહે છે, એમનું પાચન તંત્ર મજબૂત રહે છે. અને હવે આપણે લઈશું 7 મરીના દાણા. મિત્રો, આ 7 મરીના દાણા છે તે એટલા બધા ઉપયોગી છે કે ન પૂછો વાત. જ્યારે પણ તમને એવું લાગે કે પાચન તંત્ર તમારું નબળું પડતું જાય છે, જ્યારે પણ તમને એવું લાગે કે તમારા શરીરની અંદર તમે જે ખોરાક ખાઓ છો એ ખોરાક છે એના કરતાં ચરબી વધારે બને છે, ખોરાકને એનર્જી ઓછી બને છે, તમારા શરીરમાં થાક લાગી રહ્યો છે, ધીરે ધીરે તમારું પાચન તંત્રમાં ગડબડ થતી રહે છે, ત્યારે તમારે આ પ્રયોગ કરવાનો છે. આ પ્રયોગની મદદથી તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટશે, સાથે સાથે તમારા શરીરની અંદર જે પણ શારીરિક ખામી છે તુરંત દૂર થશે અને સાથે ઘણી બધી રીતે ફાયદાકારક છે. તો સૌથી પહેલાં તમારે આ વેટ લોસ ડ્રિંક્સ ક્યારે પીવાનું છે એવું તમને જણાવીશ, પરંતુ યાદ રહે, ગોખરું, એલાયચી અને કાળા મરી આ 3 વસ્તુનો ઉકાળો કરીને પીવાનું છે. જ્યારે પણ તમે આ 3 વસ્તુનો ઉકાળો કરીને પીવો છો અને તમારે વેટ લોસ કરવું છે, તો આપણા આયુર્વેદિક શાસ્ત્રની અંદર કહ્યું છે કે તમારે થોડું ધ્યાન રાખવાનું છે. હવે કઈ વાતોનું ધ્યાન રાખવાનું એ પણ હું તમને જણાવીશ. સૌથી પહેલાં તમને આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં એવું જણાવવામાં આવ્યું છે કે જ્યારે પણ તમે તમારું વેટ લોસ કરો છો, જ્યારે પણ તમે તમારું ફેટ લોસ કરો છો, ત્યારે સૌથી પહેલાં ભૂખ કરતાં ઓછું જમવું. તમારા ભોજનની અંદર આપણે આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ કરવાના પ્રયત્નો કરીએ છીએ, તો તમારા પાચન તંત્રને નબળી પાડે એવો ખોરાકથી દૂર રહો. તીખું, તળેલું, બહારનું અને સાથે સાથે બેકડ આઇટમ એટલે કે બેકરી આઇટમ અને પાવની બનેલી વાનગીઓ ટોટલ દૂર રહો 1 મહિના સુધી. બીજું, 1 મહિના સુધી નિયમિત રીતે કોઈ એક કઠોળ ખાવાની ટેવ પાડો. સાથે સાથે 1 મહિના સુધી તમે કાં પાલકનું જ્યુસ પીવો, કોથમીર જ્યુસ, ફુદીના જ્યુસ, આ ત્રણમાંથી કોઈ એક જ્યુસ રોજ રાત્રે સૂતા પહેલાં પીવાથી તમારા શરીરની સંપૂર્ણ બોડી ડિટોક્સ થાય છે અને તમને ઘણા બધા ફાયદાઓ થાય છે. આટલું ધ્યાન રાખશો અને સાથે આ વેટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. હવે આ વેટ લોસ ડ્રિંક્સ ક્યારે પીવાનું છે એ પણ હું તમને જણાવી દઈશ. એ પહેલાં આપણે 10 મિનિટ માટે એકદમ મીડિયમ આંચે ગેસ પર ઉકાળી લઈએ. આપણે અહીંયા ગેસ પર ઉકાળવા માટે મૂક્યું છે, તમે જોઈ શકો છો. તો અહીંયા જે રીતે આપણે 10 મિનિટ સુધી ઉકાળવાનું છે, ગેસની આંચ એકદમ મીડિયમ રાખીશું, મીડિયમ આંચે જ આપણે ઉકાળવાનું છે. ધીમે ધીમે એ ઉકળશે, આના પોષક તત્વો બધા સેટ થશે પાણીમાં. એ પછી કઈ રીતે આપણે આ વેટ લોસ ડ્રિંકનું સેવન કરવાનું છે એવું તમને જણાવીશ. તો 10 મિનિટ સુધી ઉકળી જાય પછી તમારે એને ગાળી લેવાનું છે. હુંફાળું ગરમ ગરમ પાણી હોય ત્યારે તમારે એનું સેવન કરવાનું છે. નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં આ વેટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. આ વેટ લોસ ડ્રિંક્સ નિયમિત રીતે પીવાથી તમારી વર્ષો જૂની કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાતના પ્રોબ્લેમ્સ દૂર થઈ જશે, પાચન તંત્ર તમારું મજબૂત રહેશે. મિત્રો, આ નાનકડી એવી વસ્તુ, આ 4 માત્ર આયુર્વેદિક ઔષધિના દાણા ખાવાથી તમારા શરીરમાં ઘણા બધા ફેરફારો થશે.
4 દાણા 4 દિવસ પછી તમારા ચરબીના સેલ્સ ઓગાળે છે. 4 દાણા 4 દિવસ પછી તમારું ટોટલી બ્લડ સુગર કંટ્રોલ રાખવાની તાકાત ધરાવે છે. તમારા શરીરનું કોલેસ્ટ્રોલ છે કાબૂમાં રહેશે. તમારું પાચન તંત્ર પથરા જેવી ખોરાકને પચાવી દે એવું થશે. 4 દિવસ રેગ્યુલર પીવો, એ પછી એના ફાયદા જુઓ, તમને ઘણા બધા ફાયદાઓ જોવા મળશે. અને પછી કન્ટિન્યુ 2થી 3 મહિના સુધી રાત્રે સૂતા પહેલાં આ પ્રયોગ કરવાનો છે. માત્ર ને માત્ર 2થી 3 મહિનામાં ઘણા બધા પોઝિટિવ ફેરફારો તમને જોવા મળે છે. ખરેખર આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. કોઈપણ પ્રકારના ખર્ચ વગરનો આ ઘરેલું ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે તમારા અંદરના શરીરને સ્ટ્રોંગ બનાવી શકો છો, મજબૂત બનાવી શકો છો અને સાથે ઘણા બધા ફાયદાઓ મળે છે. તો ખરેખર મિત્રો, બહુ સરસ મજાનો આયુર્વેદિક ઉપાય છે, ઘરેલું ઉપાય છે, મેજિકલ ઉપાય છે. જે આ રિઝલ્ટ મળે છે એ ખૂબ જ ચમત્કારિક અને જાદુઈ રિઝલ્ટ છે. તો ખરેખર આપ સૌને માહિતી પસંદ આવી હોય તો તમે પણ આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવો, વેઇટ લોસ કરો, સાથે સાથે તમારી હેલ્થને એકદમ સ્ટ્રોંગ બનાવો. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આશા રાખું છું તમને આજનો વીડિયો પસંદ આવ્યો હશે.